ભારતમાં પ્રથમવાર ગ્લોબલ પોસ્ટમોર્ટમને લઈ મહત્વપૂર્ણ સમાચાર. હેમોરેજ એટલે કે પીપીએચ કોન્ક્લેવ કોન્ફરન્સ અમદાવાદમાં સફળતાપૂર્વક યોજાઈ. અમદાવાદની હયાત હોટલ ખાતે 3 દિવસીય આ કોન્ક્લેવ યોજાશે, જેમાં વિશ્વભરના 550થી વધુ ડોક્ટરો અને હેલ્થકેર નિષ્ણાંતોએ ભાગ લીધો છે. અમદાવાદ કોન્ક્લેવ વિશ્વનું એકમાત્ર પીપીએચને સમર્પિત કોન્ફરન્સ છે, જેમાં વૈશ્વિક તબીબી નિષ્ણાંતોએ નવીન તબીબી હસ્તક્ષેપ, સંશોધન અને જાગૃતિ વિશેના વિષયો પર ચર્ચા કરી હતી.
ઉદ્દેશ જે અત્યારે માતા મૃત્યુ દર છે, માતા મૃત્યુ દર એટલે ડિલિવરી કે પ્રસૂતિ થયા બાદ જે રક્તસ્રાવ થઈ જાય છે અને અમુક કેસમાં નેચરલ કોમ્પ્લિકેશન પણ કહી શકાય છે અને એ કંટ્રોલમાં ના થાય તો માતાનું મૃત્યુ થાય છે. એટલે જે એકદમ જુવાન માતા હોય, જેને બાળકનો જન્મ આપ્યો હોય અને એનું મૃત્યુ થાય, તો એ મૃત્યુ ના થાય એના માટેના વિવિધ પ્રકારની દવાઓ, વિવિધ પ્રકારના ઓપરેશનો, એ વિશેનું આ ડિસ્કશન હોય છે.